રાજપીપળા નગરપાલિકાના ખાડે ગયેલા વહીવટને કારણે નગરના સ્ટેશન રોડ ઉપર ખાડાઓની ભરમાર છે નગરની પ્રજા ખરાબ રોડ રસ્તાઓને કારણે ત્રાહીમામ પોકારી ઉઠી છે પણ નગરપાલિકાના સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી અને વિપક્ષનું તો જાણે અસ્તિત્વ જ ના હોય તેવી પરિસ્થિતિ સર્જાતા હવે આમ આદમી પાર્ટી મેદાને ઉતરી નગરના સબજલ વિસ્તારમાં રોડ ઉપર પડેલા ખાડાઓ વચ્ચે બેસી જઈને ફૂલ અગરબત્તી અને નારિયેળ ફોડીને નગરપાલિકાના સત્તાધીશો ઉપર ભ્રષ્ટાચાર અને ગેરવહીવટ મામલે પસ્તાળ પાડી છે ખર્ચે બનાવવામાં આવે છે અને આ રસ્તા દર વર્ષે પહેલો વરસાદ આવે ને હવે હવે આ તમે અમારી આજુબાજુમાં જોવા આ ઈંટના ઘડિયા નાખ્યા છે આ મકાન બનાવવાના જે આ અહીંયા ગાડી પ્લાસ્ટરવાળા છે બરાબર આ બધું મટીરિયલ અહીંયા ગાડી નાખે છે તો શું જે વેસ્ટેડ માલ છે એને ખરેખર અહીંયા ગાડી જરૂર છે કે ડાંબરવાળા રસ્તાની જરૂર છે આજે નગરપાલિકાની સાથે સાથે આજે સમગ્ર વિસ્તારમાં એટલા મોટા મોટા ખાણા પડ્યા છે આજે ઘણા બધા લોકોના એક્સિડન્ટો થાય છે આજે લોકોના હાથ હાથપસ ભાંગી જાય છે ફ્રેક્ચર થાય છે હા લોકોને ગંભીર ઈજા થાય છે અહીંયા ગાડી નક્કી તો રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં દવાખાનામાં વ્યવસ્થિત સુવિધાઓ લોકો બરોડા જાય એટલે તો એક્સપાયર થઈ જાય છે તો આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે નગરપાલિકામાં બેઠા છે જે તાલુકા પંચાયત જે જિલ્લા પંચાયતમાં શાસન કરે છે જે આજે ધારાસભ્ય સાંસદ સભ્ય ગુજરાતમાં એમની સરકાર છે કેન્દ્રમાં એમની સરકાર છે પણ તેમ છતાં આજે હમણાં ખબર જ નથી પડતી કે રસ્તામાં ખાડો છે કે ખાડામાં રસ્તો છે એ જ ખબર નથી પડતી આજે આજે દેશના વડાપ્રધાન કાલે નરેન્દ્ર મોદી સાહેબ અમદાવાદમાં આવ્યા હતા ત્યાં ગાડી રાતોરાત રસ્તા બની જાય છે આ પ્રજા અહીંયા ગાડી માચીસથી લઈને એક જહાજ લઈ સુધી એ લોકો ટેક્સ ભરે છે અને અને દર વર્ષે તમે આખા ગુજરાતના કોઈ પણ રસ્તા જુઓ દરેક જગ્યાએ એટલા મોટા મોટા ખાડા પડેલા છે લોકોના એટલા મોટા અકસ્માતો થાય છે કે ના પૂછો વાત એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને નગરપાલિકા અને તમામ પદાધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન એમને સદબુદ્ધિ આપે સદશક્તિ આપે કે જેથી કરીને આ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચારો થાય છે એ ભ્રષ્ટાચારો ના થાય અને જે પ્રજા ટેક્સ ચૂકી રહી છે એનાથી યોગ્ય વ્યવસ્થિત રસ્તાઓ બનાવે નહીં કે ફક્ત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે તો ચાલુ વરસાદમાં ત્યાં ગાડી રસ્તાઓ બની જાય અહીંયા ગાડી આ હમણાં ગણપતિનો તહેવાર છે હમણાં હમણાં આ જે આ ઈંટોના ઘડીયા નાખા છે બે દિવસમાં ઉખડી જશે વરસાદ પડશે તો તો પછી પાછી તેમ તે પરિસ્થિતિ આવશે બ ટકા દર વર્ષે જે રસ્તો બનાવવામાં આવે છે આ નગરપાલિકામાં અમે જોઈ રહ્યા છીએ અને જે જોડતો રસ્તો છે જે કિલ્લકવાડા થી બરોડા જાય છે આ બાજુ રાજપીપળા થી અંકલેશ્વર ને જોડતો રસ્તો છે રાજપીપળા થી ભદામ રહીને એ ડભોઈ રસ્તો છે આજે દરેક રસ્તાઓ એટલા બધા ખરાબ છે આજે તમે આ બાજુ ડેડિયાપાડા જતા રહો હે તો દર વર્ષે તમે રસ્તો બનાવો છો તો એમાં તો કેવા રસ્તા બનાવો છો આ પ્રજાના ટેક્સનો નો ફૂલે આ મહિના ગાડી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટી આ ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહી છે હવે પ્રજાએ જાગવાની જરૂર છે અવાજ ઉઠાવવાની જરૂર છે જો પ્રજા હજુ પણ નહીં જાગે તો આવનારા દિવસોમાં કાલે પણ તમારા ઘરે કોઈનું એક્સિડન્ટ થશે કોઈનું અકસ્માત થશે કોઈ ગંભીર ઈજા થશે કોઈનું મૃત્યુ થશે એનું સંપૂર્ણ જવાબદારી એ પ્રજા જ રહેશે કેમકે આપણે પ્રજા ટેક્સ ભરીએ છીએ તો સરકારની જવાબદારી બને છે કે ભાઈ સારા રસ્તાઓ આપો આ ગટર લાઈનોની વ્યવસ્થા કરો સારા આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો એ કરો હે આજે સ્કૂલો આ સ્કૂલોની મુલાકાત લેવા જઈ છે ત્યાં શિક્ષકો નથી એટલે ખૂબ ગંભીર બાબત છે પ્રજાએ જાગવાની જરૂર છે નગરપાલિકાના સત્તાધીશોને ભગવાન સદ આપે અને જે લાખો કરોડો રૂપિયાની જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટનો જે ખુલે આમ જે દર વર્ષે ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચાર ના થાય અને તમામ પ્રજા નગરપાલિકાની તેમજ આખા જિલ્લાની અને ગુજરાતની પ્રજા અવાજ થાય એવી આ તમામ સર્વેને અમારી તમને અપીલ છે